નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પૂર્વ ડેપ્યુટી સીએમનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાજપ નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીનું આજે નિધન થયું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમણે દિલ્હીની એમ્સમાં 72 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, વધુ જ વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી ગળાના કેન્સરથી પીડિત હતા અને મિત્રો, વધુ જણાવી દઈએ કે 3 એપ્રિલે સોશિયલ મીડિયા મારફતે તેઓ ગળાના કેન્સરની બીમારીથી પીડિત હોવાની માહિતી આપી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.